ખાતે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીની સભા યોજાઈ. આ સભામાં ભાજપના સમર્થકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાંસદ પરબત પટેલે કોંગ્રેસ પર આક્ષેપો પણ કર્યા અને પ્રહારો પણ કર્યા. જીતશે તો ભાજપ, કોંગ્રેસ ક્યાંય નથી તેવું પરબત પટેલે જણાવ્યું. આ ચૂંટણી પીએમ મોદીની ચૂંટણી છે તો ભાજપ જ જીતશે. કોંગ્રેસના શાસન દરમિયાન એક અઠવાડિયા સુધી પાણી પણ નહોતું મળતું તેવું તેમણે જણાવ્યું છે. આજે પીએમ મોદીની સરકારમાં ઘરે ઘરે પાણીના નળ જોવા મળી રહ્યા છે. લોકસભા ઉમેદવાર રેખાબેન ચૌધરી એ શિક્ષિત છે, લોકોના પ્રશ્નોને તેઓ સમજી શકશે તેવું પણ પરબત પટેલે કહ્યું છે.
નરેન્દ્ર મોદી દેશના પ્રધાનમંત્રી થવાના છે, એમાં કોઈને શંકાને સ્થાન નથી. કોંગ્રેસ કંઈ દેખાતી નથી. તમને બધાને ખબર છે કે રોજે રોજ મારા જીતેલા ધારાસભ્યો ભાજપમાં કોંગ્રેસ છોડીને મિત્રો આવે. મેં મિત્રો કીધું કે આ જીત નરેન્દ્ર મોદીની ચૂંટણી છે, રેખાબેન લડતા નથી, નરેન્દ્ર મોદી છે, સામે કોંગ્રેસ છે. કોંગ્રેસમાં.